સુરત ડિંડોલીમાં રહેતી અને ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી નર્સે હાથની નસમાં ઓવરડોઝ ઇન્જેક્શન મારી આપઘાત કરી લેતા હાહાકાર મચી ગયો હતો. સુરતના ડિંડોલીમાં આવેલી હોટલમાં નર્સ દ્વારા ઝેરી ઓવરડોઝ ઇન્જેક્શન મારી આપઘાત કરી લીધો હોવાનો બનાવ પોલીસ સામે આવ્યો હતો. નર્સને 108 મારફતે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. હાલ તો પોલીસ દ્વારા પ્રેમ પ્રકરણમાં નર્સે આપઘાત કર્યો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. મૂળ તેલંગાણાના અને ડિંડોલીમાં આવેલા ગ્રીન વિલા સોસાયટીની 23 વર્ષીય શ્રુતિબેન શંકરભાઈ ગુંડા પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા, પિતા અને એક ભાઈ છે. શ્રુતિ પરિવારની એકની એક દીકરી હતી અને કિરણ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે કામ કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતી હતી. શ્રુતિ ડિંડોલી વિસ્તારમાં આવેલી વેલેન્ટાઇન હોટલના એક રૂમમાં ઝેરી દવાનો ઓવરડોઝ લેતા મૃત હાલતમાં મળી આવી હતી. પ્રેમ પ્રકરણના કારણે નર્સે આપઘાત કર્યો હોવાની આશંકા છે. શ્રુતિ બપોરના સમયે એકલી હોટલ ખાતે ગઈ હતી. ત્યારબાદ એક યુવક તેના રૂમ પર પહોંચ્યો હતો અને દરવાજો ખટખટાવતા ડોરબેલ પણ વગાડ્યો હતો. જોકે શ્રુતિએ દરવાજો ન ખોલતા યુવક રિસેપ્શન ખાતે પહોંચ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર ઘટના બહાર આવી હતી. શ્રુતિ રૂમની અંદર બેભાન હાલતમાં મળી હતી. ત્યારબાદ 108માં શ્રુતિને સિવિલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવી હતી. હાલ ડિંડોલી પોલીસ દ્વારા પરિવારના નિવેદનને લઈને પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરી હતી. જ્યારે પરિવારની એકની એક દીકરીના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.